Una Girgara road ઉપર એસટી બસ અને ક્રેન વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. ઉના સનવાવ જતી બસ અને ક્રેન વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા, જેમાં એસટી બસના આગલા મોરાનો કાચ તૂટ્યો હતો, ત્યારે અંદર બેસેલા પેસેન્જરનો પણ બચાવ જોવા મળ્યો હતો. ત્યારે આ બનાવ બનતા ત્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. ત્યાં થોડીવાર માટે ક્રેનને પાછળ લેવામાં આવી હતી. ત્યાં રોડ ઉપર અકસ્માત સર્જાતા થોડીવાર માટે વાહનો પણ થંભી ગયા હતા. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે એસટી બસનો આગલો મોરો અને કાચમાં ગંભીર નુકસાન થયું છે. ત્યારે એસટી બસના તમામ જે અધિકારીઓ તે વિસ્તારમાં દોડી આવ્યા હતા અને આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર આપના સુધી.